કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં આધુનિક ટેકનોલોજી તથા સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો સાથે આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ થયો છે. કચ્છમાં વિવિધ આરોગ્યની સુવિધાઓ હવે કચ્છમાં રાહત દરે મળી રહેશે. આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા આયુષ્માન ભારત યોજના હેઠળ આવતા લોકોને રાહત દરે સારવાર મળે અને વિવિધ પ્રકારના ઓપરેશન નિઃશુલ્ક કરીને આરોગ્ય સેવા પૂરી પાડવાની નેમ સાથે મોરબીમાં સૌ પ્રથમ વખત શરૂઆત થઈ હતી. ત્યારબાદ સૌરાષ્ટ્રમાં વિવિધ જગ્યાએ આયુષ હોસ્પિટલ શરૂ કરવામાં આવી અને આજે ભુજ શહેરમાં આયુષ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવતા આરોગ્ય ક્ષેત્રે વધુ એક ઉપલબ્ધિ કચ્છના લોકો માટે સર્જાઈ છે. સમગ્ર ગુજરાતમાં ટ્રસ્ટના ધોરણે કાર્યરત આ સૌથી મોટી હોસ્પિટલ છે, જે ચૌદસો બેડની સુવિધા સાથે ત્રણસો ડોક્ટરોની વિશાળ ટીમનો રેકોર્ડ ધરાવતી આ હોસ્પિટલ છે. કચ્છમાં નખત્રાણા અને મુન્દ્રા બાદ ભુજમાં આયુષ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે.
Doctor Chetan Aghara, Ayush group of hospital director. Ayush group of hospital અમારું base unit Morbi Morbi hospital Morbi છે. બસો બેડની હોસ્પિટલ છે અને દસ વર્ષથી આ કાર્યરત છે. ત્યારબાદ અમે જામનગર, સુરેન્દ્રનગર, મહેસાણા, જુનાગઢ, રાજકોટ અને કચ્છમાં અમારા ત્રણ યુનિટ છે. ભુજમાં આજે અમે ઓપનિંગ કરીએ છીએ. અમારું નખત્રાણા અને મુન્દ્રામાં ઓલરેડી બે મહિના થયા હોસ્પિટલ ચાલુ છે. આયુષ હોસ્પિટલનો પરિચય આપું તો અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં ટ્રસ્ટ બેઝ કામ કરતી સૌથી મોટી હોસ્પિટલ છે અને અમારા ટોટલ ચૌદસો બેડ છે અને ત્રણસો કરતાં વધારે અમારા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ ડૉક્ટર્સની ટીમ છે. અને અમારું મેઇન ફોકસ રાહત દરે ટ્રીટમેન્ટ આપવાનું સૌરાષ્ટ્રના દરેક ડિસ્ટ્રિક્ટમાં અને આયુષ્માન ભારત જે યોજના છે ગવર્મેન્ટની, એ યોજના અંતર્ગત દરેક ડિપાર્ટમેન્ટ, જેમ કે cardiology department, neurosurgery department, urosurgery department, એનઆઈસીયુની સારવાર હોય, ડિલિવરીની સારવાર હોય, જનરલ સર્જરીની સારવાર હોય, એ દરેક સારવાર જે મધ્યમ વર્ગ અને વર્ગ છે, જરૂરિયાતમંદ દર્દીઓ છે, એને આયુષ્માન ભારત કાર્ડ અંતર્ગત તમામ પ્રકારના ઓપરેશનો નિઃશુલ્ક થાય છે. અમારો મેઇન ફોકસ દર્દીઓની સારી ટ્રીટમેન્ટ, ઉચ્ચ ગુણવત્તાવાળી ટ્રીટમેન્ટ મળે એ પ્રકારનો હોય છે. અમારા ડૉક્ટર્સની ટીમ પણ અનુભવી, એન્થુ અને યંગ યંગ ટીમ હોય છે કે જે પેશન્ટ ઓરિએન્ટેડ કામ કરતી હોય છે.
આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા ભુજમાં એકસો વીસ બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે સ્વામિનારાયણ મંદિરના સંતોના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ દસ વર્ષથી સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં રાહત દરે સારવાર આપતી હોસ્પિટલ છે.
આયુષ હોસ્પિટલ દ્વારા cardiology, neurosurgery, urosurgery, joint replacement, orthopedic medicine, pediatric, general surgery, gynecology તથા ઇમરજન્સી વિભાગની શરૂ કરવામાં આવશે. દસથી વધુ સુપર સ્પેશિયાલિટી તથા સ્પેશિયાલિટી ડોક્ટરની ટીમ ફૂલ ટાઈમ ડોક્ટર્સ તરીકે સેવા આપશે.
નમસ્કાર, હું doctor Upendrasinh Vaghela, orthopedic and joint replacement surgeon. જેમ ચેતન ડૉક્ટર ચેતન સાહેબે પરિચય આપ્યો આયુષ હોસ્પિટલ બાબતે, એ આજે ભુજ ખાતે રવિવારના રોજ આયુષ હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો અમે શુભારંભ કર્યો કરવા જઈ રહ્યા છે, જે સ્વામિનારાયણ સંસ્થાના મહંત એમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. અમારી હોસ્પિટલનો પરિચય આપે તો એકસો વીસ બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેમાં સુપર સ્પેશિયાલિટી યુરોલોજી, કાર્ડિયોલોજી અને ન્યુરોસર્જરી, એ ઉપરાંત સ્પેશિયાલિટી ડૉક્ટરમાં ગાયનેક, પીડિયા એટલે બાળકોના ડૉક્ટર, મેડિસિન વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઓર્થોપેડિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ વિભાગ, પેથોલોજી અને ઇનહાઉસ બધા જ નિદાન અને પરીક્ષણ થઈ શકે એ પ્રકારની રેડિયોલોજી અને પેથોલોજી લેબોરેટરી અને ફિઝિયોથેરાપી વિભાગ એ કાર્યરત રહેશે. અમારી પાસે એકસો વીસથી વધુ બેડની સ્પેશિયલ, સેમી સ્પેશિયલ રૂમની વ્યવસ્થા છે. એ ઉપરાંત પચીસથી વધુ આઈસીયુ, ક્રિટિકલ કેર માટેના આઈસીયુના આઈસીયુના બેડ છે અને દસથી વધુ એવા નિયોનેટલ એટલે કે નાના બાળકોને આઈસીયુમાં કે પેટીમાં રાખવાની જરૂર પડે એવી સુવિધા છે. આઠ એવા ઓપરેશન થિયેટર છે, જેમાં ચાર મોડ્યુલર ઓપરેશન થિયેટર છે કે જેમાં ચેપ રહિતની સર્જરી કરી શકાય અને અમારી પાસે જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે રોબોટિક્સ રોબોટ રોબોટિક સર્જરી થઈ શકે એ માટે રોબોટની સુવિધા છે. કાર્ડિયોલોજી વિભાગમાં અમારી પાસે કેથલેબ છે કે જેમાં હૃદયને લગતી બધી બીમારીઓની અદ્યતન સુવિધા મળી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલ છે અને બાળકોની અને ગાયનેકોલોજીની એના માટેના અલગથી ઓપરેશન થિયેટર અને એની સુવિધા કરવામાં આવે છે. અને અમારી ઇનહાઉસ ગણીએ તો કુલ પંદરથી વધુ ડૉક્ટરની ટીમ છે તથા એકસોથી એકસો પચાસથી વધુ ફૂલ ટાઈમ એવા નર્સિંગ સ્ટાફ કે જે પેશન્ટનું પૂરતી રીતે ધ્યાન રાખી શકે એવી રીતે સુવિધા કરવામાં આવેલ છે. રોબોટ એક એ એવું વસ્તુ છે કે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ એટલે સાંધા બદલવાની સર્જરી હોય છે, ઘૂંટણનો હોય કે થાપાનો હોય, તો એના માટે એક્યુરેટ માપ લઈને એ કેટલી સાઇઝનો અને કેવી રીતનો સાંધો નાખવો એ એનું પ્રમાણ આપી શકે છે. તે ઉપરાંત ચેકાની લંબાઈ ઓછી થઈ જાય છે, દર્દીને પરફેક્ટ એક્ઝેક્ટ માપનો સાંધો બેસાડી શકાય છે, જેથી એને ઓપરેશન બાદ પીડા, પછી એ સાંધાની ચેપનું પ્રમાણ કાં લાંબા ગાળા સુધી સાંધાને સાચી સારી રીતે સાચવી શકાય એવું સચોટ એવું પ્રમાણ એ અમારે રોબોટથી થઈ શકે છે.
હોસ્પિટલમાં ઉપલબ્ધ આધુનિક સાધનોની વાત કરીએ તો આધુનિક ટેકનોલોજીના મેડિકલ સાધનો, cath lab, I C U, neonatal I C U તથા કચ્છમાં સૌ પ્રથમવાર જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે રોબોટિક સર્જરીની સુવિધા પણ કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડ અંતર્ગત ટૂંક સમયમાં ઓપરેશનની સારવાર પણ મળી રહેશે. વિવિધ પ્રકારના ઓપરેશન આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક કરવામાં આવશે. આ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તજજ્ઞ ડોક્ટરોની ટીમ સેવા આપશે. ડોક્ટર જેનિલ પટેલે જણાવ્યું કે વિવિધ પ્રકારના દસ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો સેવા આપશે અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક આરોગ્યલક્ષી સેવા માટે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલના ડોક્ટરો હંમેશા તત્પર રહેશે.
કચ્છના અ, મિત્રોને અ, નમસ્કાર. અ, હું ડૉક્ટર જેનિલ પટેલ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, હૃદયરોગ નિષ્ણાંત. અ, આજે આપણે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ જે મોરબીથી શરૂ થયેલ તેની આપણે નવી બ્રાન્ચ કચ્છમાં ખોલવા જઈ રહ્યા છીએ. અ, સપનું એ જ છે કે લ- કચ્છના લોકોને અ, રાહત દરે સારવાર આપવાનું અને ક્વોલિટી મેડિકલ ટ્રીટમેન્ટ આપવાનું. અ, આપણા આ હોસ્પિટલમાં અ, દસ સ્પેશિયાલિટી ડૉક્ટર છે, ફૂલ ટાઈમ સ્પેશિયાલિટી અવેલેબલ છે, જેમાં હું હૃદયરોગ નિષ્ણાંત ડૉક્ટર જેનિલ પટેલ, ન્યુરોસર્જરી વિભાગમાં ડૉક્ટર હિતેશ ભાલિયા, મેડિસિન વિભાગમાં ડૉક્ટર નૈનેશ શાહ, યુરોલોજી એટલે કે કિડની રોગ અ, નિષ્ણાતમાં ડૉક્ટર સચિન મિસાળ, ગાયનેકોલોજી વિભાગમાં ડૉક્ટર શ્યામા બરંડા મેડમ, પીડિયાટ્રિક વિભાગમાં ડૉક્ટર મયુર કાચા સાહેબ, એનેસ્થેટિક ડૉક્ટર પાર્થ હીરાપરા. અ, આ હોસ્પિટલનું મુખ્ય એમ એ છે કે લોકોને ક્વોલિટી ટ્રીટમેન્ટ આપવી જે રાહત દરે થતી હોય. અ, આયુષ્માન ભારત યોજના હેઠળ દરેક પ્રકારની ટ્રીટમેન્ટ, સારવાર, ઓર્થોપેડિક વિભાગમાં, કાર્ડિયોલોજી વિભાગમાં અ, દરેક ઓપરેશન એ ટૂંક સમયમાં આ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવશે.
Special report, Kabir news, Kutch.